અને અહીંયા દારૂડિયા પી પીને અને દીકરીઓની છેડતી કરે દારૂડિયા, તો એની જવાબદારી કોણ લેશે? ધોકા લઈને છૂટી જાવું. પીવા વાળાને મારવા છે અને વેચવા વાળાને મારવા છે.
પોલીસ વાળા આવે તો હા બંધ તો થતો જ નથી દારૂ, કે ચાલુ જ રાખે છે દારૂ એમ. પોલીસ કાર્યવાહી કરે છે, પોલીસ વાળાને ધારે તો થાય ને, પોલીસ વાળા આવીને લઈને વયા જાય છે.
કોંગ્રેસના નેતા જીજ્ઞેશ મેવાણીએ તાજેતરમાં દારૂ અને ડ્રગ્સની હેરાફેરી મામલે રાજ્ય સરકાર અને પોલીસની કામગીરી સામે સવાલ ઉઠાવ્યા હતા. તેમ છતાં ગુજરાત પોલીસ જાણે કે સુધરવાનું નામ ના લેતી હોય તેવું લાગી રહ્યું છે. રાજકોટ જિલ્લાના જેતપુર તાલુકાના ચામુંડાનગરમાં જાહેરમાં દેશી દારૂનું વેચાણ થતું હોવા છતાં પોલીસને દેશી દારૂનું વેચાણ કરવાવાળા મળતા નથી. જોકે પોલીસ અને બુટલેગરની મિલીભગતનો પર્દાફાશ કરવા માટે સ્થાનિક મહિલાઓને એક મહિનામાં ત્રણ ત્રણ વખત જનતા રેડ કરવાની ફરજ પડી રહી છે. નમસ્કાર દર્શક મિત્રો, બેનિફિટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું છું સુરેશ વણોલ. જેતપુર ધોરાજી રોડ પર ચામુંડાનગર વિસ્તારમાં દેશી દારૂનું જાહેરમાં બેફામ રીતે વેચાણ થઈ રહ્યું છે. મહિલા બુટલેગર જાહેરમાં દેશી દારૂનું વેચાણ કરીને દારૂબંધીના લીરે લીરા ઉડાવી રહી છે. 5 વર્ષથી ચાલી રહેલા દેશી દારૂના અડ્ડા બંધ કરાવવા સ્થાનિક મહિલાઓએ પોલીસને અનેક વખત રજૂઆત કરી છે, પરંતુ પોલીસ અને મહિલા બુટલેગરની મિલીભગત હોય તેમ દેશી દારૂ ખુલ્લેઆમ મળી રહ્યો છે. દેશી દારૂના વેચાણથી કંટાળીને મહિલાઓએ જનતા રેડ કરવાની ફરજ પડી રહી છે. સ્થાનિક મહિલાઓએ જનતા રેડ કરી દેશી દારૂનું વેચાણ કરતી મહિલા બુટલેગરને ઝડપી પોલીસને સોંપી છે. મહિલાઓનો આક્ષેપ છે કે પોલીસની મીઠી નજર હેઠળ દેશી દારૂનું વેચાણ થઈ રહ્યું છે. શાળાએ જતા બાળકોની સામે દેશી દારૂનું વેચાણ થતું હોવાથી મહિલાઓમાં ભારે રોષ જોવા મળ્યો છે.
ભાઈ, જો ચામુંડાનગરમાં વેચતા હતા ત્યાંથી બંધ કરાવ્યો, તો આ વાલ્મીકી વાસને ચામુંડાનગરનો બેયનો અહીં ભેગું થાય એટલે અમારો મારા ગા છે નિશાળે જવાનો છોકરાઓને, અને એ લોકોનો મારા ગા છે. અમારા છોકરા જાય એટલે એ સતત અહીંયા દારૂ વેચે, ત્યાંથી મૂક્યું ને એટલે અહીંયા કોથરા ભરી ભરીને વેચતી હોય. અને અમારા છોકરાઓને શું કહે, કેમ કે અમે તો અહીંયા પાડોશી છે એટલે તમને ધમકી દેવાની. છોકરાઓને એમ જ કહે કે અમે અહીં દારૂ વેચવાના જ છે. અને અહીંયા દારૂડિયા પી પીને અને દીકરીઓની છેડતી કરે દારૂડિયા, તો એની જવાબદારી કોણ લેશે? ના ના, પોલીસ વાળા તો આવે જ છે, પોલીસની ગાડી આવી લઈ ગઈ, પણ એ આ નગટિયું સુધરતું જ નથી. પોલીસ વાળા શું કરે? પોલીસ વાળા તો આવે જ છે કઈ ને એટલે પોલીસ વાળા તરત આવે છે, પણ આ નગટિયું એને લઈ જાય. બીજું હોય આ કેટલિયું છે વેચવા વાળ્યું, અને જો હવે અહીંયા વેચો ને એટલે હવે અમે મારશું, બીજું કાંઈ નહીં. હવે અમારે કોઈને બોલાવા જ નથી. હવે અમારા બે વિસ્તારની બાયું છે ને ધોકા લઈને છૂટી જાવું. પીવા વાળાને મારવા છે અને વેચવા વાળાને મારવા છે. આ 5 વર્ષથી છે. અમારી માંગ એ છે કે જેતપુરમાં ક્યાંય દારૂ વેચાવો ન જોઈએ.
કેમ કે આ દારૂ પીવે, આ 2026 ઉજવ્યું, પી પીને ગાંડા થઈને પડ્યા હોય, એને ઘેરે બાયડિયું છોકરા ભૂખ્યા હોય, એ 26 ઉજવ્યું.
ચામુંડાનગરની મહિલાઓએ એક મહિના અગાઉ બે વખત જનતા રેડ કરી હતી, જે તે સમયે જાહેરમાં દેશી દારૂનું વેચાણ કરતી મહિલાને પકડી પોલીસને સોંપી હતી. બીજા જ દિવસે મહિલા બુટલેગરને છોડી મૂકતા મહિલાઓ રણચંડી બની હતી. પોલીસની કામગીરીથી નારાજ મહિલાઓએ જેતપુર ધોરાજી હાઈવે પર ચક્કાજામ કરી હલ્લાબોલ કર્યો હતો. તેમ છતાં હજી સુધી દેશી દારૂનું વેચાણ બંધ થયું નથી. દારૂના હપ્તા મેળવવા પોલીસે શરમ નેવે મૂકી હોવાનો સ્થાનિક મહિલાઓએ આક્ષેપ કરી રહી છે.
હાલો, દારૂ બંધી થાવી જોઈવી જાતપુરમાં. અમારે સાઉંડાનગરમાં બંધી થઈ ગઈ, અહીંયા બંધી થઈ. દારૂ તો ક્યાંય વેસાવો જ ન જોઈએ અમારે સાઉંડાનગરમાં ક્યાંય પણ. આ દારૂ હવે અમે કેટલા દીથી આ 5 વર્ષથી આ હેરાન થાવી છે દારૂ, તો બંધ કેમ નથી કોઈ કરી શકતું એમ? દારૂ પોલીસ વાળા આવે તો હા બંધ તો થતો જ નથી દારૂ, કે ચાલુ જ રાખે છે દારૂ એમ. તો બંધ તો થવો જોઈએ ને. તો 15 દી થતા આવે છે, 15 દી થતા વા વેચવા જાય, તો બંધ કેમ નથી થતો દારૂ?
તમને શું સમસ્યા છે?
અમારે દારૂ બંધી થાવી જોવી, દારૂ આ વેસાવો જ ન જોઈએ ક્યાંય. આ સાઉંડાનગરમાં કાંઈ વાસમાં ક્યાંય અમારે ઈ જ માઇક જોવી છે. દારૂ બંધ આટલા રહેશે એટલે અમે હવે ધોકાવાળી જ કરવાની છે બધું.
કેટલા સમયથી આ દારૂ?
આ 5 વર્ષથી અહીં વેચે છે. અમારા ઝાંપાના આંગણે વેચતી વેચતી હવે હરિજન વાસમાં આવ્યું છે વેચવા. તો એ હરિજન વાસ વાળી બાયું કહે છે કે અમારે અહીં વેસાવો ન જોઈએ, અમારે અહીં માંગ જોવી છે, અમારે બંધ થવો જોઈએ દારૂ. અહીંયાથી બંધ કરાય તો અહીં આવ્યું છે આ ખૂણે, તો બંધ તો થવો જોઈએ ને દારૂ એમ.
તો પોલીસ કાર્યવાહી નથી કરતી?
પોલીસ કાર્યવાહી કરે છે, પોલીસ વાળાને ધારે તો થાય ને, પોલીસ વાળા આવીને લઈને વયા જાય છે.
એટલે પોલીસ વાળા હારતા નથી એવું?
હા, એવું થાય ને તો જ બંધ ન થઈ જાય.
તો પોલીસ તો રક્ષક માટે,
પોલીસ વાળાને હારતી હોય તો બંધ ન થઈ જાય.
પોલીસ તો રક્ષક માટે હોય.
હા એમ પોલીસ વાળા તો બંધ, પોલીસ વાળા શું કરે? તો બંધ તો થવો જોઈએ ને એમ. તો આ ફરી વાર દારૂ નો કોથળો અહીંયા આવવો જ ન જોઈએ, આપણું એ કહેવાનું.
તમારી માંગ તમારી માંગ શું છે?
અમારી માંગ છે દારૂ અહીં વેસાવો જ ન જોઈએ, અમારી ઈ જ માંગ છે, બીજું કાંઈ નહીં. અમે કીધું છે પહેલેથી કે આ દારૂ વેસાવો જ ન જોઈએ એટલામાં ક્યાંય, નકર હવે અમે ધોકાવશું, વેસવા વાળીને ધોકાવશું, બસ કહેતા નહીં. પીવા વાળાને ધોકાવશું ને વેસવા વાળાને અમે ધોકાવાના. હા, પાછું સામે બોલે કે અમે આ વેસવાના, અમારા છોકરા નીકળે ને તો એમ કે અમે આ વેસવાના છીએ. મારા છોકરો દળાવા આવી ગયો તો એને કીધું કે અમે આ વેસવાના છીએ. કીધું શું કે અમારા ઘર આંગણ રહેશે એટલે.
આ જનતા રેડ કરી છે સાહેબ, કારણ કે 15 દી પહેલા દારૂ ત્યાં ચામુંડાનગરમાં વેચાતો હતો, ત્યાં બંધ કરાયેલ. સામે અમારો એરિયો રહેશે. અમારી સાંજના 7 વાગે બધા અહીંયા બેઠા હોય છે દારૂ પી. અમારી બેન દીકરી નીકળે, અમારી બાયું નીકળે, એની છેડતી કરે તો જવાબદારી કોણ? અમારે દારૂ બંધ થવો જોઈએ, બીજું કાંઈ નહીં.
કેટલા સમયથી આ વિસ્તારમાં દારૂ છે?
આ 15 દી થઈ ગયા, 15 દી ઉપર થઈ ગયું દારૂ વેચવાનો. પાછું દારૂ પીને ગારું બોલે છે. બેન દીકરી અમારે નીકળે, પછી અમારે નીચું જોઈને સાંભળીને હાલું જવાનું. અમારી દીકરીને સર અમારી માંગ છે દારૂ બંધ થવો જોઈએ.
ખરેખર તમારી માંગ શું છે?
હા, દારૂ પી પીને ગારું બોલે એને અમારે સાંભળીને હાલું જવાનું. દારૂ બંધ થવો જોઈએ. બેન દીકરી અમારે સાંજે પાણી જાય, જો અમે બાથરૂમમાં અમારે ઘરે કાંઈ છે નહીં, અહીંયા જ જાય છે. પછી બાઈ હોટાણો લેવા જાય ને સામે અમારો એરિયો છે.
એક તરફ ગુજરાતમાં દારૂબંધી હોવાનો રાગ આલાપવામાં આવી રહ્યો છે, પરંતુ દારૂબંધી માત્ર કાગળ ઉપર હોય તેમ ઠેર ઠેર દારૂ મળી રહ્યો છે. જેતપુર જેવા શહેરમાં દારૂબંધીનો અમલ કરાવવા માટે મહિલાઓને ત્રણ ત્રણ વખત જનતા રેડ કરવાની ફરજ પડી રહી છે. તેમ છતાં દારૂબંધીનો અમલ કરાવવામાં ગુજરાત પોલીસને કોની શરમ નડી રહી છે તેવા અનેક સવાલ નાગરિકોના મનમાં ઉઠી રહ્યા છે. Bureau report, Benefit News.